dahod માં પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાને સાંસદ જસવંતસિંહ ભાભોરની ઉપસ્થિતિમાં ખાસ સ્વચ્છ ભારત દિવસની ઉજવણી કરાઈ હતી. dahod જિલ્લામાં swachhtahiseva 2024 અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. જિલ્લા કક્ષાનો સ્વચ્છતા ભારતનો કહી શકાય જે દિવસ છે તેની ઉજવણી માટે 2 ઓક્ટોબરના રોજ પંડિત દીનદયાળ ઓડિટોરિયમના હોલ ખાતે પંચાયત તેમજ કૃષિ મંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી. આ સ્વચ્છતા અભિયાન અંતર્ગત ટીડીઓ અને સફાઈ કર્મીઓને પણ સારી એવી કામગીરી બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા અને પછી દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું લાઈવ પ્રસારણ પણ નિહાળ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન સાંસદ જશવંતસિંહ ભાભોર, જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, ધારાસભ્યોના કલેક્ટર યોગેશ નિરગુડે, ડીડીઓ ઉત્સવ ગૌતમ અને તથા લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. અને ત્યાર પછી આ તમામ મહાનુભાવોએ dahod ગાંધી ગાર્ડન ખાતે પહોંચીને ખાસ ગાંધીજીની પ્રતિમાને સુરતની કહી શકાય સૂતરની આંટી પહેરાવી હતી અને પછી નગરપાલિકા ચોક ખાતે સ્વચ્છતા અભિયાન અંતર્ગત પણ સફાઈનો કાર્યક્રમ યોજાયો હતો.
2 ઓક્ટોબર મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ, આ દેશને આઝાદી અપાવનાર, આ દેશને સત્ય, અહિંસા અને સ્વચ્છતાના માર્ગ પર દેશને આઝાદી અપાવીને એમનું જે વિઝન હતું કે મારો આવનારા દિવસોનો ભારત સ્વચ્છ ભારતનું નિર્માણ થાય, અને એને આજે આઝાદીના 75 વર્ષ પછી આજે દેશને આગળ લઈ જવા માટે અને જનતાને જાગૃત કરવા માટે અમારા દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીએ સમગ્ર દેશને સંદેશો આપ્યો છે. અને આની શરૂઆત પણ ખૂબ લાંબા સમયથી 10 વર્ષથી કરીને આગામી દિવસોની અંદર ગામડા હોય, શહેર હોય, નગર હોય, શેરી હોય, મહિલા હોય, એક એક ખૂણાની અંદર સ્વચ્છતા ખુદ નાગરિક પોતે કરે એવો આજે દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીએ સંદેશો આપ્યો છે. એના ભાગરૂપે અમારા dahod ખાતે રાજ્ય સરકારના અભિગમથી dahod નગર ખાતે આજે સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ અમે જે કર્યો છે, એની વચ્ચે અમારી વચ્ચે ઉપસ્થિત અમારા અહીંના લોકપ્રિય સાંસદ માન્ય જસવંતસિંહ ભાભોરજી, મારા અહીંના લોકલ ધારાસભ્ય શ્રી કન્યાભાઈ કિશોરીજી, અમારા ગરબાડાના ધારાસભ્ય શ્રી ભાભોરજી, જિલ્લા સમાહર્તા કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ શ્રી અને મારા જિલ્લા પંચાયતના સભ્ય શ્રી મારા સુધીરભાઈજી અને સૌ નગરના જનોની હાજરીની અંદર આજે અમે કાર્યક્રમ કરીને આગામી દિવસોને સંકલ્પ સાથે નક્કી કર્યું કે દરેક વ્યક્તિ 365 દિવસથી 100 દિવસ ફાળવે, બીજા 100 લોકોને કામે લગાડે, પોતાનાથી શરૂઆત કરીને આગામી દિવસોની અંદર અમારું નગર હોય, dahod જિલ્લો હોય, ગામડા હોય, સૌ સમૃદ્ધ થાય અને સ્વચ્છ થાય એના માટેના વિઝન સાથેનો આજનો કાર્યક્રમ. Thank you.
આજે swachhtahiseva કાર્યક્રમ અંતર્ગત 2 ઓક્ટોબરના દિવસે dahod શહેરમાં આ સ્વચ્છતાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. એની સાથે સાથે જ આખા જિલ્લામાં દરેક ગામડામાં પણ સ્વચ્છતાના કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. અને ગયા પખવાડિયામાં આપણા જિલ્લામાં દરેક ગામ હોય, દરેક શાળા હોય, દરેક શહેર હોય, દરેક જગ્યા ઉપર આપણને સ્વચ્છતા બાબતેની જાગૃતિના પણ કાર્યક્રમો કરવામાં આવેલ છે. અને પ્રત્યક્ષ રીતે શ્રમદાન કરીને લોકોએ સ્વયંભૂ રીતે મતલબ આ અભિયાનમાં જોડાયા હતા. તો ભવિષ્યમાં પણ આપણને સ્વચ્છતા બાબતે સતત કામગીરી કરવી પડશે. સ્વચ્છતા જો છે એ સતત ચાલતી પ્રક્રિયા છે. તો એ બધા dahod જિલ્લાના નાગરિકોને હું વિનંતી કરું છું કે ભવિષ્યમાં પણ સતત આવી રીતે સ્વચ્છતા રાખે અને સંકલ્પ લે કે હું મારા પોતાના ઘરના આજુબાજુના 100 મીટર એરિયા જો છે, 100 ચોરસ મીટર એરિયા અગર સાફ રાખીશ એવું સંકલ્પ લેશે તો આપોઆપ જ આખા શહેર, આખા ગામડાઓ સ્વચ્છ થઈ જશે અને આપણો જિલ્લો પણ સ્વચ્છ થઈ જશે.